નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ત્રિકોણની ગણતરી કરું છું મિત્રો. તો સૌપ્રથમ આપણે જોઈએ આ પહેલો ત્રિકોણ છે મિત્રો. તમને આવી રીતે ધારો કે કોઈ ત્રિકોણ આપેલો હશે, બરાબર, અને તમને કહે કે આ ત્રિકોણની અંદર કેટલા ત્રિકોણ છે મિત્રો. તો સૌપ્રથમ આપણે જોઈએ તો અહીંયા મિત્રો આપણે અહીંયા એક લખીશું અને અહીંયા બે લખીશું. હવે મિત્રો આની ટ્રીક છે કે આ બંનેનો સરવાળો કરવાનો, 1 પ્લસ 2 કરશો મિત્રો તો તમને ત્રિકોણની સંખ્યા મળશે મિત્રો 3. એટલે જે આ ત્રિકોણ છે એની અંદર મિત્રો કેટલા ત્રિકોણ હશે? 3 ત્રિકોણ. નેક્સ્ટ જોઈએ મિત્રો, આવી રીતે તમને આકૃતિ આપેલી છે, કદાચ અહીંયાથી આ રીતે તમને આમ આપેલું હશે. તો અહીંયા તમે ગણશો તો અહીંયા 1, અહીંયા 1 આપવાનો નંબર, અહીંયા 2 અને અહીંયા 3. તો મિત્રો અહીંયા જોઈએ, સૌપ્રથમ આપણે જોઈએ તો અહીંયા ત્રિકોણની ગણતરી કરીએ તો અહીંયા 1 સરવાળો કરવાનો, 2 પ્લસ 3, 3 ને 2 5 ને 1 6. તો મિત્રો અહીંયા કેટલા ત્રિકોણની સંખ્યા થશે? 6 મિત્રો. હવે મિત્રો અહીંયા તમે કમેન્ટ બોક્સની અંદર જવાબ આપશો, આની અંદર કેટલા ત્રિકોણ થશે? અહીંયા 1, અહીંયા 2, અહીંયા 3, અહીંયા 4 અને અહીંયા 5 હોય તો મિત્રો કેટલા ત્રિકોણ થશે? કમેન્ટ બોક્સની અંદર જવાબ આપજો મિત્રો. આગળ જોઈએ મિત્રો, આ પ્રકારનો ત્રિકોણ હશે તમને. હવે મિત્રો અહીંયાથી આપણે આ રીતે ત્રિકોણ દોરશું અને અંદર નીચે લીટી કરશું અહીંયાથી. હવે એક આવી રીતે આપણે દોરશું. હવે મિત્રો તમે અહીંયા જોશો તો આને તમે અહીંયા આડી લીટી પાડશો, આ 1 અને આપણે બે લીટી પાડી દઈએ, બરાબર. તો અહીંયા તમે જુઓ તો નંબર આપશો 1, અહીંયા 2 અને અહીંયા 3. અહીંયા પણ 1, અહીંયા 2 અને અહીંયા 3. અહીંયા પણ મિત્રો 1, અહીંયા 2 અને અહીંયા 3 મિત્રો. તો આમાં મિત્રો કેવું થશે, આપણે આગળ જોઈએ એ પ્રમાણે આ બધાનો સરવાળો કરશો એટલે અહીંયા આવશે આ જે નંબર 1 છે એમાં ટોટલ 6 થશે. આમાં પણ મિત્રો ટોટલ કેટલા છે? 6 થશે. આ બીજી જે અંદરનું જે છે એમાં પણ કેટલા થશે? 6. અને આ ત્રીજું જે છે એની અંદર પણ 6 થશે. તો દરેકમાં 6 6 છે એટલે આપણે શોર્ટ ટ્રીક જોઈએ તો 6 તેરીને 18, બધામાં 6 6 છે, 6 તેરીને 18 ત્રિકોણાની અંદર આવશે મિત્રો આન્સર. નેક્સ્ટ એના પછી જોઈએ મિત્રો, આવી રીતે આકૃતિ આપેલી હોય, 1 2 3 4 અને 5. અહીંયા જોઈએ મિત્રો આપણે આવી રીતે તો સૌપ્રથમ 1 2 3 4 અને 5 છે મિત્રો. હવે અહીંયા 5 છે મિત્રો, આપણે અહીંયા એક લીટી આવે 1, આ 2, બરાબર. તો મિત્રો તમે અહીંયા પણ લખી શકો 1 2 3 4 અને 5. અહીંયા પણ 1 2 3 4 અને 5. તો આમાં મિત્રો કેટલા થશે? તો કે બધાનો આપણે પહેલાં સરવાળો કરશો નીચે, આ 1, આ 1 પ્લસ 2 પ્લસ 3 પ્લસ 4 પ્લસ 5. આ મિત્રો બધાનો સરવાળો કરશો તો 21, 15 આવશે. કેટલો આવશે? 15 આવશે. હવે 1 2 ને 3 ગુણીએ એટલે 5 તે 15 તેરીને 45. કેટલા આવશે મિત્રો આની અંદર? 45 ત્રિકોણ આવશે. કેવી રીતે કરવાનું? તો કે આ લાઈન જે છે એનો સરવાળો કેટલો થાય? 15 થાય છે, બરાબર? પછી આનો પણ 15 થાય અને આનો પણ 15, ત્રણેયનો એટલે 45, 15 તેરી 45 મિત્રો. નેક્સ્ટ આગળ જોઈએ. હવે મિત્રો આપણે અહીંયા જોઈએ, આવી રીતે તમને એક ત્રિકોણ આપેલો હોય, આ 1 2 3, હજી એક દોર નાખી મિત્રો. આવી રીતે મિત્રો અહીંયાથી જોડવાનું, બરાબર? તો આપણે ગણીએ 1, અહીંયા 2, આ 3, આ 4 અને 5 છે મિત્રો, અહીંયા 5. હવે મિત્રો શું કરવાનું? તો કે અહીંયા આપણે અહીંયા એક ત્રિકોણ આવી રીતે એક આડી લીટી કરશું અને એક આપણે અહીંયા કરશું આમ. તો મિત્રો અહીંયા આપણે નંબર આપીએ 1 અને અહીંયા 2, અહીંયા પણ 1 અને અહીંયા 2 મિત્રો. તો આ જે છે અહીંયા 3 ત્રિકોણ થશે, અહીંયા પણ 1 અને 2 એટલે અહીંયા 3 ત્રિકોણ થશે, 2 એ અને 1 મુખ્ય, બરાબર? હવે આ જે છે એ નીચે એનો સરવાળો કરવાનો બધાનો. તો આનો કરીએ તો 5 ને 4 9, 9 ને 3 12 ને 2 14 ને 1 15. આ થશે મિત્રો અહીંયા થશે 15 થશે. તો કુલ કેટલા ત્રિકોણ થાય? 15 ને 15 પ્લસ 3 પ્લસ 3 એટલે મિત્રો કેટલા થશે? 15 ને 3 18 ને 3 21 ત્રિકોણ આની અંદર થશે મિત્રો. તો આવી રીતે મિત્રો છે ત્રિકોણની આપણે ગણતરી કરી શકીએ. નીચે બધાનો સરવાળો કરશું એટલે અહીંયા 15 આવશે, આનો સરવાળો કરશું 3 આવશે, આનો 3 કરશું એટલે 3 આવશે. તો કુલ 21 ત્રિકોણ મિત્રો થશે. નેક્સ્ટ આગળ જોઈએ. હવે મિત્રો અહીંયા જોઈએ તો આવો પ્રકારનો ત્રિકોણ હોય, તમને આની અંદર ત્રિકોણની ગણતરી કહે મિત્રો, તો આમાં છે ને આપણે નીચે છે ને ગણતરી કરવાની. દાખલા તરીકે અહીંયા જો આ એક ત્રિકોણ છે, આ બીજો ત્રિકોણ છે અને આ ત્રીજો ત્રિકોણ છે મિત્રો. તો અહીંયા 3 ત્રિકોણની સંખ્યા એટલે કે અહીંયા નીચે ગણવાના, નીચે 3 ત્રિકોણ થાય, જે કેવો આવશે મિત્રો? અયુગ્મ આવે છે. કેવું આવે છે? અયુગ્મ હોય મિત્રો તો આ સૂત્ર લાગુ પડશે મિત્રો. હવે આ સૂત્રને આધારે જો યુગ્મ હોય તો આ ઉપરનું સૂત્ર લાગશે અને યુગ્મ હોય તો ઉપરનું અને અયુગ્મ હોય તો નીચેનું. તો અહીંયા 3 છે, એન બરાબર આવશે 3 મિત્રો, એન બરાબર 3 આવે છે નીચે ત્રિકોણની સંખ્યા 1 2 અને 3. તો મિત્રો અહીંયા 3 આવે તો આપણે આ સૂત્ર લાગુ પાડશું મિત્રો. તો મિત્રો અહીંયા જોઈએ આપણે સૌપ્રથમ એન યુગ્મ છે એટલે પહેલાં તો અહીંયા આવશે 1/8, સૂત્રમાં 1/8 છે, એનની જગ્યાએ આપણે 3 મૂકવાના છે મિત્રો, ગુણ્યા. હવે અહીંયા 2 છે, એનની જગ્યાએ 3 મૂકશું, અહીંયા 3 મૂકશું મિત્રો, એટલે 3 પ્લસ 2 એટલે 5 થશે ગુણાકારમાં. નેક્સ્ટ એના પછી જોઈએ અહીંયા 3 મૂકશું, અહીંયા 3 મિત્રો, તો એ 3 દૂને 6, 6 પ્લસ 1 એટલે 7 થશે મિત્રો, બરાબર? અને માઇનસ 1.
આવી રીતે મિત્રો થશે. તો સૌપ્રથમ આપણે જોઈએ તો આ બધાનો ગુણાકાર કરીશું મિત્રો, આ ઉપરનું સાદુરૂપ આપશું એટલે મિત્રો કેટલા આવશે? તો કે 7 પંચા 35 તેરી કેટલા થશે? 105 થશે. પરંતુ એમાંથી એક બાદ કરશો એટલે 104 આવશે મિત્રો. 104 ભાગ્યા 8 કરશું મિત્રો એટલે જવાબ આવશે અહીંયા મિત્રો 8 છે, બરાબર. આ બધાનો આપણે ભાગાકાર કરશું તો આપણને છેલ્લે શું મળશે? 1 અને 8 1 8 અને 2 વચ્ચે એટલે 24 થશે. 8 તેરી 24, એટલે મિત્રો આની અંદર 13 જે છે એ ત્રિકોણની સંખ્યા હશે મિત્રો. તો આવી રીતે આપણે છે યુગ્મ અયુગ્મના આધારે છે ત્રિકોણની ગણતરી. મિત્રો અહીંયા આપણે જોઈએ ગણીએ ત્રિકોણ તો કેટલા થાય? 1, આ 2, આ 3 અને 4. તો મિત્રો અહીંયા એન છે ને એ યુગ્મ આવશે, યુગ્મ આવશે મિત્રો. તો નીચે આ જે સૂત્ર છે એ એપ્લાય થશે. તો સૌપ્રથમ શું આવશે મિત્રો? તો કે 1/8 કૌંસમાં એન એટલે કેટલા છે? તો કે એનની સંખ્યા મિત્રો અહીંયા 4 છે, એટલે અહીંયા લખશું 4. હવે ગુણ્યા મિત્રો અહીંયા 2 છે, અહીંયા 4 મૂકશું એટલે 4 પ્લસ 2 એટલે કેટલા થશે? 6 થશે, એટલે અહીંયા આવશે 6. અને અહીંયા લખશું 4, એન બરાબર 4 દૂન 8 ને 1 9 આવશે, એટલે ગુણ્યા આવશે 9 મિત્રો. હવે આપણે મિત્રો અહીંયા જોઈએ તો આ બધું છે એ ગુણાકારમાં છે, બરાબર. તો આપણે સૌપ્રથમ અહીંયા ઉડાડશું કે 4 દૂને 8 8, એટલે અહીં 2 આવશે અને 2 તેરીને 6, 3 આવશે. 9 તેરીને મિત્રો 27 જવાબ આવશે, અહીંયા 3 આવશે, ઉઠશે એટલે 2 તેરી 6, તો 9 તેરીને 27 મિત્રો આની અંદર ત્રિકોણ આવશે. તો મિત્રો હમણાં આપણે જોયું એ પ્રમાણે જોઈએ તો ત્રિકોણની સંખ્યા પ્રમાણે ગણીએ તો જો એક ત્રિકોણ હોય મિત્રો, એક ત્રિકોણ એક હોય મિત્રો એક, તો એમાં ત્રિકોણની સંખ્યા થશે 1. પછી મિત્રો જો બે ત્રિકોણ હોય તો એની અંદર ત્રિકોણની સંખ્યા થશે 5. જો ત્રણ ત્રિકોણ હોય મિત્રો, નીચે ગણીએ આપણે 3, તો એની અંદર ત્રિકોણની સંખ્યા કુલ થશે 13. નીચે જો ગણીએ ત્રિકોણ એ 4 હોય તો કુલ ત્રિકોણ કેટલા થાય? 27 થાય મિત્રો. અને 5 ત્રિકોણ હોય મિત્રો તો કુલ ત્રિકોણ કેટલા થાય? 48 થાય. અને 6 ત્રિકોણ હોય મિત્રો તો 78 ત્રિકોણ, 78 ત્રિકોણ થાય છે મિત્રો. તો મિત્રો આ આઈએમપી છે, આ આઈએમપી એક ટેબલ છે, યાદ રાખજો મિત્રો ત્રિકોણની સંખ્યા. હવે મિત્રો આની અંદર કેટલા ત્રિકોણ છે એ જોઈએ. તો એના માટે સૌપ્રથમ શું કરવાનું? તો કે અહીંયા આપણે લખીશું 1, 2, 3 અને 4 મિત્રો. તો 4 દૂને 8 મિત્રો, 4 ગુણ્યા 2 એટલે જવાબ આવશે 8 ત્રિકોણ થશે મિત્રો આની અંદર. અહીંયા મિત્રો જોઈએ તમને એક અહીંયાથી એક આપણે આડી એક રેખા જો આમ પણ બનાવી દઈએ અહીંયાથી આમ, તો આની અંદર કેટલા ત્રિકોણ થશે મિત્રો? 1, 2, 3, 4, 5 અને 6. તો 6 ગુણ્યા મિત્રો 2 એટલે જવાબ આવશે 12 ત્રિકોણ મિત્રો થશે આની અંદર.
હવે મિત્રો આ જે આકૃતિ છે એની અંદર કેટલા ત્રિકોણો છે તેના માટે મિત્રો ટ્રીક છે 1, 2, 3, 4, 5, 6, 7 અને 8. મિત્રો 8 છે. તો સૌપ્રથમ આપણે શું કરશું? 8 ગુણ્યા 2 એટલે જવાબ આવશે અહીંયા 16. પછી પ્લસ કરવાના અને આ પોઈન્ટ કેટલા છે તો કે 1 અને અહીંયા વચ્ચે 2, તો પ્લસ 2 એટલે જવાબ આવશે 18. હવે મિત્રો આ આકૃતિની અંદર કુલ કેટલા ત્રિકોણ છે એના માટે જોઈએ. સૌપ્રથમ જોઈએ 1, અહીંયા 2, આ 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 અને 12. મિત્રો કુલ 12 જે આપણે અહીંયા દોર્યા 12 ખાના, તો અહીંયા તો આવશે પહેલાં તો 12 ગુણ્યા 2 મિત્રો, એટલે કે 12 દુને 24 પ્લસ મિત્રો. હવે મિત્રો અહીંયા જોઈએ તો આ કેટલા પોઈન્ટ છે? 2, આ 3 અને આ 4, એટલે 4 એડ કરી દેવાના. 24માં મિત્રો આ 4 એડ કરી દેશો, આ 24 છે, 24 ને 4 થશે 28 મિત્રો. હવે મિત્રો આ આકૃતિની અંદર કેટલા ત્રિકોણો છે? સૌ પ્રથમ આપણે મિત્રો જોઈએ, અહીંયા લખીશું 1, અહીંયાથી શરૂઆત કરીશું 1, આ 2, આ 3 અને આ 4. તો મિત્રો આ જે 12 છે એમાં 4 દુ ને મિત્રો કેટલા થાય? તો કે 8 થાય. અહીંયા ગણશું 1, આ 2, 3 અને 4. તો આમાં પણ મિત્રો 4 દુ ને 8, એટલે 8 ને 8 કેટલા થાય મિત્રો? 16 થશે. મિત્રો આ આકૃતિ છે એની અંદર કેટલા ત્રિકોણો છે? તો કે 1, 2, 3 અને 4 મિત્રો, એટલે અહીંયા 4 દુને 8 મિત્રો, 4 ગુણ્યા 2 એટલે મિત્રો અહીંયા 8 થશે આમાં આ આકૃતિમાં. હવે મિત્રો અહીંયા એક જોઈએ, જો આવો ત્રિકોણ બને ને, આવો ત્રિકોણ એક આમ કરીને આવી રીતે જો આવો ત્રિકોણ બને ને તો મિત્રો આની અંદર 3 ત્રિકોણ હોય. કેટલા હોય? 3 હોય. તો મિત્રો અહીંયા જો એ કેટલા બનશે? તો કે તમે પહેલાં અહીંયા જોશો આવી રીતે આમ આ એક આવો બનશે, પછી એવી રીતે અહીંયાથી આમ બીજો બનશે, બરાબર, અને એક ત્રીજો બનશે આવી રીતે આમ. તો 3 વખત આવા બનશે એટલે 3 3 વખત કેટલા આવશે? 3 3 આવશે. તો પહેલાં 3 3. અને મિત્રો આની અંદર જે છે એ આમ તમે બહારથી ગણો, 1, 2, 3, 4, 5 અને 6 અને એક મોટો એટલે 7 આમાં એડ કરવા પડશે, બીજા 7, એટલે ટોટલ મિત્રો થશે 24 થશે. કેટલા થશે? 24 ત્રિકોણ આની અંદર આવશે મિત્રો.
આમાં ન સમજાણું હોય તો આના આધારે છે આવા 3 ત્રિકોણ બનશે આવી રીતે. તો એકમાં 3 હોય એટલે આવી 3 આકૃતિ થશે, એટલે આ 3 ને 3 9 આવશે, 3 3 3 વખત આવશે. અને 12 ગણો તો 1 2 3 4 5 6 અને એક મોટો ત્રિકોણ, આ મોટો ત્રિકોણ આમાં આવી ગયો એટલે ટોટલ 7 ત્રિકોણ થશે 12. તો કુલ કેટલા થશે? તો કે આની અંદર આ આકૃતિની અંદર 24 ત્રિકોણ આવશે મિત્રો. વિડીયો ગમે તો મિત્રો સુધી લાઇક શેર કરો, વિડીયોને લાઇક કરો, મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. હવે મિત્રો આની અંદર ત્રિકોણ ગણવા માટે પહેલાં અહીંયા તો 1 કરીશું, આ 2, આ 3, આ 4 અને આ 5. મિત્રો આ 5 છે તો આના 5 ગુણ્યા ડાયરેક્ટ તમે 2 કરશો એટલે 5 દુને 10 મિત્રો ત્રિકોણ જવાબ આવશે આની અંદર. હવે મિત્રો આની અંદર ત્રિકોણ ગણવા માટે સૌપ્રથમ આપણે શરૂઆત કરીએ 1, પછી અહીંયા 2, આ 3, આ 4, આ 5 અને આ 6 મિત્રો. તો અહીંયા શું આવશે મિત્રો? 6 ત્રિકોણ આ આવશે, બરાબર. અહીંયા 6 આપણે કર્યા એ, અને મિત્રો આની અંદર 2 ત્રિકોણ જે છે એ મોટા ત્રિકોણ છે આવી રીતે. આ 2 મોટા ત્રિકોણ છે, એક આમ અને એક આ મોટો ત્રિકોણ છે, બંને ત્રિકોણ એ પણ 2 આપણે આની અંદર એડ કરશું એટલે કુલ જવાબ મિત્રો આવશે 8 ત્રિકોણ આની અંદર બનશે મિત્રો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, તમારા મિત્રો સુધી શેર કરજો. મિત્રો આની અંદર ત્રિકોણ ગણવા માટે અહીંયા જોઈએ તો 1, આ 2, 3, 4, 5 અને આ 6. તો મિત્રો આની અંદર કોઈ ટ્રીક બીજી નથી, ડાયરેક્ટ મિત્રો આની જે સંખ્યા આવી રીતે આવે એટલા ત્રિકોણ થશે, એટલે આની અંદર 6 ત્રિકોણ મિત્રો આવશે. આમ આવી રીતે ગણતરી થશે મિત્રો. આની અંદર મિત્રો ત્રિકોણ ગણવા માટે તમારે જોવાનું અહીંયાથી ગણીએ 1, 2, 3 અને 4 મિત્રો. તો અહીંયા પહેલી આકૃતિમાં જશું તો આ બધાનો શું કરવાનો? સરવાળો કરવાનો. આપણે અગાઉ જોયું તો આ બધાનો સરવાળો થશે મિત્રો 10. આ બાજુ પણ એવી આકૃતિ છે, આમાં પણ 1, 2, 3 અને 4 છે, તો આ પણ બધાનો સરવાળો કરશો એટલે 10 આવશે. તો અહીંયા 10 ને અહીંયા 10 એટલે કુલ મિત્રો જે ત્રિકોણની સંખ્યા થશે એવી થશે 20 મિત્રો. આની અંદર મિત્રો ત્રિકોણ ગણવા માટે અહીંયા આપણે કરશું 1, 2, 3 અને 4. તો મિત્રો અહીંયા કેટલા થશે? આ બધાનો સરવાળો કરશું 1થી 4નો, એટલે અહીંયા મિત્રો આવશે સરવાળો 10 આવશે મિત્રો. આ બધાનો સરવાળો આવશે 10. હવે અહીંયા લખશું 1, 2 અને 3. તો આ બધાનો જે સરવાળો કરશું 1થી 3નો, તો મિત્રો અહીંયા આવશે 6 આવશે મિત્રો. તો કુલ કેટલા થશે? 10 પ્લસ 10 પ્લસ 6 એટલે મિત્રો 16 આવશે ત્રિકોણની સંખ્યા મિત્રો. વિડીયો ગમે તો લાઇક કરજો, મિત્રો સુધી શેર કરજો મિત્રો. મિત્રો આની અંદર ત્રિકોણ ગણવા માટે સૌપ્રથમ આપણે ગણશું 1, આ 2 અને 3 મિત્રો. આ બધાનો સરવાળો કરશું મિત્રો એટલે અહીંયા 6 ત્રિકોણ બનશે અહીંયા.
અહીંયા પણ 1, 2 અને 3 લખશો એટલે અહીંયા પણ મિત્રો 6 ત્રિકોણ થશે. અહીંયા પણ 1, 2 અને 3 લખશો એટલે અહીંયા પણ મિત્રો 6 ત્રિકોણ થશે. એટલે આ 6 તેરીને 18 ત્રિકોણ તો મિત્રો થઈ ગયા. હવે પ્લસ શું કરશું આપણે? તો કે આ એક્સ, વાય અને ઝેડ નામનો ત્રિકોણ એક એ ઉમેરાશે અને એક એ બી સી નામનો ત્રિકોણ ઉમેરાશે. બે આમાં ઉમેરાશે. આ 18 તો ગણવાના જ મિત્રો. આ એક્સ વાય ઝેડ વાળો ત્રિકોણ મોટો ત્રિકોણ અને અંદર એક આવેલો છે એબીસી, એટલે 18 ને આ બે 20, એટલે કુલ 20 ત્રિકોણ થશે મિત્રો. વિડીયો ગમે તો મિત્રો સુધી શેર કરજો, વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો આની અંદર ત્રિકોણ ગણવાના થાય મિત્રો, તો સૌપ્રથમ આપણે નામ 1, પછી આ 2, આ 3 અને 4 મિત્રો. એટલે આ 4 ત્રિકોણ તો થઈ ગયા. પ્લસ મિત્રો આ એક મોટો ત્રિકોણ, જે તમને મોટો ત્રિકોણ દેખાય છે એ એક ઉમેરશું એટલે કુલ આની અંદર 5 ત્રિકોણ બનશે મિત્રો. હવે મિત્રો આપણે અહીંયા જોઈએ, આની અંદર ત્રિકોણ ગણવાની થાય તો મિત્રો હમણાં જ જોયો, આ જે આકૃતિ બનીને એમાં કુલ 5 ત્રિકોણ હમણાં જ આપણે જોઈએ, બરાબર. હવે આના નંબર આપીએ 6, 7 અને 8. તો મિત્રો આપણે જોઈએ કે આ 8 ત્રિકોણ જે થયા, બરાબર છે. આ 8 ત્રિકોણ કઈ રીતે? આ તો અંદરના 5 થઈ ગયા. આ બધેથી અંદરની ગણતરી કરીએ ને, જે મિત્રો આ તમને જે આકૃતિ દેખાય છે એના 5 થશે ટોટલ 5 હમણાં જોયું, 6, 7 અને આ 8, એ 8 અને એક મોટો ત્રિકોણ, એટલે આની અંદર કુલ મિત્રો 9 ત્રિકોણ થશે મિત્રો. હવે તમે એ પણ ગણી શકો કે જો નાનો ત્રિકોણ હોય મિત્રો, નાનો ત્રિકોણ 1 છે તો એની અંદર મિત્રો 4 ત્રિકોણ બને. 2 ત્રિકોણ છે એટલે 4 4 એ ગણવાના અને એક મોટો ત્રિકોણ એટલે 9 ત્રિકોણ થશે મિત્રો. તો આ વિડીયો મિત્રો તમારા મિત્રો સુધી શેર કરજો. તો મિત્રો જો તમને વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. હવે મિત્રો આની અંદર આપણે એક જોઈએ લાસ્ટ મિત્રો છે ત્રિકોણ ગણવાનું. તો પેલા અંદર છે મિત્રો, તમને ખ્યાલ છે હમણાં જોઈએ 5 ત્રિકોણ આના થશે, બરાબર. આ અંદર જે ત્રિકોણ છે એટલો એ પહેલાં જોયું એ પ્રમાણે આના 5 થશે ટોટલ. હવે આ 1 અને 2 એટલે આ જે છે એના 3 બનશે. અહીંયા પણ 1 અને 2 એટલે આના પણ 3 બનશે અને 1 અહીંયા 1 અને અહીંયા 2 એટલે આના પણ 3 ગણાશે મિત્રો. તો આ 5 પ્લસ 3 3 પ્લસ 3, આ 3 વખત 3 3 આવશે, 1 2 અને આ 3 વખત 3 આવશે અને આ 5 આવશે. અને પ્લસ મિત્રો આમાં એક જે મોટો ત્રિકોણ જે છે આ એ પણ એડ કરવો પડશે. એટલે બધી સંખ્યા તમે મિત્રો આપણે જો એનો સરવાળો કરીએ તો થશે 15 મિત્રો. આની અંદર આવશે 15 ત્રિકોણ. જો મિત્રો તમને વિડીયો ગમે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. તમારા મિત્રો સુધી છે વિડીયોને શેર પણ કરજો અને જો તમે ચેનલની અંદર નવા હોય મિત્રો તો સબસ્ક્રાઈબ પણ કરજો અને તમારા મિત્રોને પણ સબસ્ક્રાઈબ કરાવજો મિત્રો. Thank you, ધન્યવાદ.